હાય ફ્રેન્ડ્સ, આજે હું શેર કરીશ તમારી સાથે ફ્લાવર સમોસા બનાવવાની રેસીપી. લઈ લઈશું. પહેલાં લોટ બાંધી લઈશું. તો અહીંયા 1 કપ મેદો લીધો છે મેં. હવે એમાં એડ કરીશું સ્વાદ પ્રમાણે મીઠું. અહીંયા અડધી ચમચી અજમો લીધો છે, હાથેથી ક્રશ કરીને આપણે એડ કરી દઈશું. હવે તેલ એડ કરીશું આપણે. હવે લોટને મિક્સ, હવે આપણે લોટને સરસ એવો મિક્સ કરી લઈશું. હવે થોડું પાણી એડ કરીને આપણે સરસ એવો કઠણ લોટ બાંધી લઈશું. જે રીતે સમોસાનો આપણે બાંધીએ છીએ એ રીતનો લોટ બાંધી લઈશું. હવે સરસ આપણે લોટ બાંધી લીધો છે આ રીતનો કઠણ. હવે થોડુંક તેલ એડ કરીશું આપણે અંદર. હવે સરસ હવે 2 મિનિટ આપણે એને સરસ કેળવી લઈશું. સરસ કેળવી લીધો છે. હવે 15 મિનિટ આપણે એને રેસ્ટ આપીશું. ત્યાં સુધીને આપણે બટાકાનો માવો કરી લઈશું. તો અહીંયા આગળ મેં એ બટાકાને બાફી લીધા છે. તો હવે આ રીતની છીનીથી પહેલાં છીની લઈશું, જેથી અંદર એક બી ગાંઠો ના રહે ને એ રીતનું આપણે કરી લેવાનું છે. બટાકાને એ રીતના છીની લઈશું આપણે, જેથી બટાકાનો ગાંઠો ના રહે ને એ રીતનો છીની લેવાનું છે આપણે. હવે એની અંદર આપણે મસાલા કરીશું. તો એની અંદર અડધી ચમચી આદુની પેસ્ટ એડ કરીશું, 1 ચમચી લીલા મરચાં એડ કરીશું. તો અહીંયા તીખા લીલા મરચાં છે એટલે 1 ચમચી એડ કર્યા છે. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, થોડી હળદર એડ કરીશું, લાલ મરચું એડ કરીશું, અડધી ચમચી મરી પાવડર એડ કરીશું, અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર એડ કરીશું. હવે એમાં અડધી ચમચી ગરમ મસાલો એડ કરીશું, ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું. હવે એમાં 2 ચમચી ધાણા એડ કરીશું આપણે. હવે એની અંદર આપણે 2 ચમચી કોર્નફ્લોર એડ કરીશું. તમારે જો કોર્નફ્લોર ના હોય તો ચોખાનો લોટ એડ કરી દેવાનો 2 ચમચી. 1 અને 2 ચમચી આપણે કોર્નફ્લોર એડ કર્યો છે. હવે બધું એવું સરસ આપણે મિક્સ કરી લઈશું. તો આ મસાલામાં તમારે વઘાર કરવો હોય તો વઘાર કરી શકો છો, પણ આ મસાલો ફ્લાવર સમોસામાં વઘાર કર્યા વગરનો હોય છે તો સરસ લાગે છે એ. તો સરસ આપણે હવે બધું મિક્સ કરી દીધું છે. હવે લોટને બી 15 મિનિટ થઈ ગયા છે. હવે મિક્સ કરી લઈશું આપણે એને. હવે ફરી એકવાર આપણે કેળવી લઈશું એને. તો સરસ એવો સ્મૂથ આપણો લોટ રેડી થઈ ગયો છે. હવે આમાં અહીં આપણે ગુલ્લા કરી લઈશું. હવે એક ગુલ્લો લઈને આપણે અટામણમાં કોટ કરી લઈશું અને સરસ એવી રોટલી વણી લઈશું, જેથી આ રોટલી એકદમ પાતળી વણીશું આપણે. આ સાઈઝની આપણે રોટલી વણી લેવાની છે. તો આ સાઈઝની આપણે 2 રોટલી વણવાની છે. આ સાઈઝની 2 રોટલી વણી લીધી છે. આપણે જે સ્ટફિંગ બનાવ્યું હતું ને એ એડ કરી દેવાનું છે અંદર બટાકાનું. આ રીતનું થોડુંક અંદર એડ કરીને પાતળું પાતળું બધે ફેલાઈ લેવાનું છે આપણે આખી રોટલી પર. આ રીતે ફેલાઈ લીધું છે. હવે બીજી રોટલી એની પર મૂકી લઈશું આપણે અને આ રીતે આપણે બંધ કરી લઈશું એને. હવે આપણે એને ચોરસમાં કટ કરી લઈશું પહેલાં આ રીતે.
હવે આ રીતે ચોરસમાં આપણે કટ કર્યું છે, પછી એની અંદર બી આપણે કટ લગાડીશું આ રીતના. પહેલાં ઊભા કટ લગાડીશું, પછી આડા કટ લગાડીશું આ રીતે આપણે, આ રીતના. પછી આ રીતે એક ઉચકીને આપણે આ રીતે ફ્લાવરનો શેપ આપી દઈશું આ રીતે. આ રીતે બંધ કરી દેવાનું છે. આ રીતે ફ્લાવરનો શેપ આપી દઈશું આપણે. આ રીતે બધા કરી લઈશું. આ રીતે આપણે ફ્લાવર શેપ આપી દીધો છે. હવે આપણે તરી લઈશું એને. હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે, તો તેલ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે ફ્લાવર સમોસા અંદર એડ કરી દઈશું. હવે ધીમા તાપે આપણે એને તરાવા દઈશું. હવે આપણે પલટાઈશું એને આ રીતે. ધીમા તાપે એનો સરસ કલર ચેન્જ થાય ને ત્યાં સુધી આપણે તરાવા દઈશું. આપણે અંદર કોર્નફ્લોર એડ કરીએ ને મસાલામાં, જેથી મસાલો આપણો બહાર ના નીકળે એટલા માટે કોર્નફ્લોર એડ કરવાનો, અને ચોખાનો લોટ હોય તો ચોખાનો લોટ એડ કરી દેવાનો અંદર. આપણા સરસ એવા ફ્લાવર સમોસા તરાઈ ગયા છે, તો હવે આપણે પ્લેટમાં લઈ લઈશું એને. તો હવે પ્લેટમાં લઈ લઈશું આપણે એને. આ આપણા બધા ફ્લાવર સમોસા તરાઈને રેડી થઈ ગયા છે. હવે આપણે સર્વ કરી લઈશું. તો અહીંયા આપણે ટોમેટો કેચઅપ સાથે સર્વ કરીશું. હવે સમોસા લઈ લઈશું આપણે. તો જોઈ શકો છો, સરસ એવો શેપ આવ્યો છે આપણે ફ્લાવર સમોસાનો. ફ્લાવર સમોસા બનીને રેડી થઈ ગયા છે. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.